Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી વોટર બોડી સુખી ડેમમાંથી આજે પાણી છોડવામાં આવ્યું, એનો પરિસ્થિતિનો જાયજો લેવા માટે સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા બંને જ્યારે રૂબરૂ ત્યાં સુખી ડેમ સાઇટ પર મુલાકાત લીધી હતી. ડેમમાંથી જે વછૂટે છે પાણી તેનો પણ જાયજો લીધો હતો, મોનિટરિંગ કર્યું હતું. ડેમના 6 દરવાજાઓ 75 સેન્ટીમીટર એટલે કે 2.5 ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે અને તેમાંથી 15,000 ક્યુસેક્સ જેટલું પાણી બારડ નદીમાં વહી રહ્યું છે. જશુભાઈ રાઠવા, રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ કાર્યકરોએ ત્યાં રૂબરૂ મુલાકાત લઈ પરિસ્થિતિનો જાયજો લીધો હતો અને મોનિટરિંગ કર્યું હતું અને આ પાણીની જે ઇન્ટેન્સિટી છે તે અંગે પણ તેઓએ તપાસણી કરી હતી. તેઓ શું કહ્યું રાજેન્દ્ર મોહન રાઠવા સાંભળીએ.
રાજ્ય સરકાર હસ્તક અતિ મહત્વના સુખી ડેમના એની જે સપાટી છે 147.25 મીટર થવાના કારણે 6 જેટલા ગેટ આજે 1 વાગે ખોલવામાં આવ્યા છે અને 80 સેન્ટીમીટર જેટલા આ 6 ગેટને ખોલવામાં આવ્યા છે અને એ પ્રમાણે 15,000 ક્યુસેક ઉપરાંતનું પાણી આજે નદીમાં આ ગેટ ખોલવાથી વહીને જવાનું છે. અને વરસાદ ગઈકાલે રાત્રે અને સવારથી લગભગ 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં ભારે વરસાદ થવાના કારણે અને ઉપરવાસમાંથી પાણીની આવક થવાના કારણે આ દરવાજા ખોલવાની જરૂરિયાત ઊભી થઈ છે. અને આ ગેટ જ્યારે ખોલવામાં આવ્યા ત્યારે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબે પણ અહીંયા હાજરી આપી અને એમની હાજરી અને સૌ અધિકારીની, પત્રકાર મિત્રોની સૌની હાજરી વચ્ચે આટલું પાણી અત્યારે વહી રહ્યું છે. ના, એવો કોઈ પ્રશ્ન આવે નહીં, કારણ કે એટલા હેવી ખોલવામાં આવ્યા નથી અને નદીની અંદર પણ લિમિટેડ પ્રમાણમાં જ પાણી જઈ રહ્યું છે. આ લોકોને 2-3 દિવસથી અપીલ કરવાનું, સવારે પણ અપીલ કરવામાં આવી, ગઈ સાંજે પણ નક્કી જ હતું કે આવતીકાલે સાંજે 5 વાગે ખોલવામાં આવશે, પરંતુ વધારે થઈ જવાના કારણે આ 1 વાગે અત્યારે લિમિટ પ્રમાણમાં પાણી ખોલવામાં આવ્યું.